નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ વડોદરા શહેરમાં સહાયમ ચેરીટેબલ ટ્રસ્ટ તથા સ્નેહ ફાઉન્ડેશન દ્વારા ફહ પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ ગોત્રી વિસ્તારમાં આવેલા ક્રિસ્ટલ પ્રમુખ ટાવરમાં રાખવામાં આવ્યો હતો. આખો દેશ આજે એકસમો પ્રજાસત્તાક દિન મનાવી રહ્યું છે, જેને લઈને આ સંસ્થા દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યું, જેમાં દેશભક્તિ ગીત, રાષ્ટ્રગાન ગાઈને પ્રજાસત્તાક દિન ઉજવવામાં આવ્યો.
जैसे थे एक साथ झंडा की एक साथ झंडा की शुरू करेंगे, शुरू कर।
वो जब तक थी सांस लड़े वो, फिर अपनी लाश बिछा दी, संगीन पे धर कर माथा सो गए अमर बलिदानी। जो शहीद उन्हें जाके तू ये पयाम दे।
આજનો તહેવાર ગણો કે ગણતંત્ર દિવસ ગણો કે પછી પ્રજાના હાથમાં આવેલી સત્તા ગણો, એ તમામનો અમલીકરણનો આજનો જે દિવસ છે એ આપણા ભારતીયો માટે ખૂબ ગૌરવવંતો દિવસ ગણાય. અને એટલા માટે કે જે બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ ઘડ્યું અને એની અંદર જ્યારે ભારત આઝાદ થયું ઓગણીસો સુડતાલીસમાં, ત્યાર પછી જે કમિટીઓ બનાવવામાં આવી એની જોડે સહયોગીઓ હતા શ્યામાપ્રસાદ મુખર્જી જેવા બધા, એ વિદ્વાનોએ મળી અને એંસી હજાર શબ્દોનો આ ગ્રંથ જે બનાવેલો છે એ વર્લ્ડના સારા સારા દેશો જેવા કે જર્મની, અમેરિકા, કેનેડા એવા તમામ દેશોના લોકશાહી તંત્રનો અભ્યાસ કર્યા પછીથી આપણું લોકતંત્ર માટેનું બંધારણ બન્યું અને જેનો અમલ આજે કરવામાં આવ્યો. એકચ્યુઅલી બંધારણ આપણું છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ તૈયાર થઈ ગયેલું હતું, પણ જ્યારે ગાંધીજીએ સૂચન કર્યું કે ભાઈ અહિંસકવાદીઓ જે કાંઈ સ્વતંત્ર સેનાનીઓ છે એ લોકોએ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ત્રીસથી આની ચળવળ શરૂ કરેલી, એટલા માટેથી છવ્વીસમી જાન્યુઆરી પસંદ કરવામાં આવી. તો આ પ્રસંગે હું સૌ વડોદરાવાસીઓ તથા દેશપ્રેમીઓ, દેશના વાસીઓને બધાને અભિનંદન પાઠવું છું. આપણી લોકશાહી ખૂબ મજબૂત રહે અને આજે આજના કાર્યક્રમમાં વડોદરાના રિયલ્ટર એસોસિએશન, બ્રોકર એસોસિએશને આજે મને બોલાવી અને જે ધ્વજવંદન કરવા માટેનો મને આજે ચાન્સ આપ્યો છે તે બદલ હું તમામને અભિનંદન પાઠવું છું અને આપણા વડોદરાનો ખૂબ જ સારો વિકાસ થાય એવી પણ શુભકામના પાઠવું છું.
આજે ભારતવાસીઓને સર્વેને શુભકામના અને ખુશ રહે, આનંદ રહે, સમૃદ્ધ રહે એવી શુભેચ્છાઓ. ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય!
નમસ્કાર મિત્રો, વડોદરાના સૌ નગરવાસીઓને, કલાનગરીના, સંસ્કારી નગરીના સૌ નગરવાસીઓને આજના પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા અને શુભકામનાઓ. આજે સિત્યોતેરમો પ્રજાસત્તાક દિવસ આપણે સર્વ દેશ ગર્વ અને ગૌરવભેર ઉજવી રહ્યો છે, ત્યારે સહાયમ ચેરીટેબલ ટ્રસ્ટ તેમજ સ્નેહ ફાઉન્ડેશન, વડોદરા પ્રોપર્ટી કન્સલ્ટન્ટ એસોસિએશન તેમજ સયાજી એસ્ટેટ એજન્ટ એસોસિએશનના સહકારથી આ ખૂબ જ સુંદર પ્રોગ્રામનું આયોજન ક્રિસ્ટલ પ્લાઝા, ગોત્રી રોડ ખાતે આજરોજ કરવામાં આવ્યું છે અને જેમાં મોટી સંખ્યામાં નાગરિકોએ, મેમ્બરોએ અને પ્રજાજનોએ ભાગ લીધો હતો અને પ્રોગ્રામને ઉમળકાભેર વધાવ્યો હતો અને ધ્વજવંદન કરી રાષ્ટ્રને સલામી આપી હતી. તમામને ફરી એકવાર સ્વતંત્રતા આજના પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Thank you, thank you very much. મારું નામ લલિત પરમાર, પ્રમુખ, વડોદરા પ્રોપર્ટી કન્સલ્ટન્ટ એસોસિએશન, જયેશભાઈ, સયાજી એસ્ટેટ એજન્ટ એસોસિએશન, કલ્પેશભાઈ દેસાઈ, સહાયમ ચેરીટેબલ ટ્રસ્ટ અને નારાયણભાઈ આચાર્ય, સ્નેહ ફાઉન્ડેશન. તમામ આ તમામ વતી હું ફરી એકવાર તમામને આવકારું છું. દેશની ભાવના જાગૃત કરીએ, ભાઈચારાના વિકાસ અને ભાઈચારાની ભાવના સાથે આપણો દેશ જે આજે પ્રગતિના પંથે કૂચ કરી રહ્યો છે તે આ રીતે જ આગળ વધતો રહે તેવી શુભકામનાઓ. Thank you.